પ્રભુ પ્રભુ ને પ્રભુ.
બાપુ બાપુ.
એ રોમ પ્રભુ પ્રભુ ને પ્રભુ. હો સભાને મારી ઉગતા ભણની માતા મેલડીના દાદા રોમ.
હે મેલી.
સભાવાળો, પંચવાળો, રાવણાવાળો, મારા વાલેશ્વરીઓ, મારા કંદોરીઓ, રામપરાના મનવીઓ, પાઘરોળના ભુવાજી, આ વેળાએ આ પળે આ સમય ચોઘડીએ મો વેરસી મેવા રાવણની માતા ધૂણવાઈ છું બેલા.
બાપુ બાપુ. મા મા. મા મા.
તે હવનું આયા બેઠાનું ઉઠ્યાનું પ્રમાણ ન રાખો દેહમાં રાવણની માતાને ભાઈ.
મા મા.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. સભાવાળો, આ તો ચામુંડા માતા ખરખડીએ મોતી કરી રહી છે ભાઈ, ચોપા ટોડા કરી રહી છે ભાઈ.
મા મા. મા. ખરો ભાઈ.
આ હમી હોજે તમારા બોલતોલ પ્રમાણે આ ચામુંડાનો વ્યવહાર કર્યો, હોનાના ઓકડે લખાઈ ગયો ભાઈ.
મા મા.
શું કહો ભાઈ? શેનજી ભુવા વેળાએ પ્રભુવાની માતા ધૂણવાઈ શું અમનો આયા બેઠાનો પ્રમાણે છે હું પાવળીની પાખોર માતા શું.
મા મા. મા મા.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. શેનજી ભુવા,
મા મા.
તમારા ગોગાની તમારી ઝહલની બેન બનીને આવીશું.
મા મા.
અહીં રોમપરાના જેહાતરો આ ચોમુંડની બૂંદ બનીને હું ધૂણું છું ભઈલા.
મા મા.
તે આયાનું બેઠાનું પ્રમાણ ન રાખું દેહમાં રાવણની માતાની ભાઈ. લે ભાઈ, આ પ્રભુ નકળાં ઘોડાવાળો, આ પાટનો ધણી, આ તમારી ચોમુંડ માતા, આ ચેહર, આ ગોગો, આ સધી શિકોત્ર માતા ભાઈ, આ ભૂમિકાની માતાના આ ગોમખેડાના દેવ.
બાપુ.
કોઈ મને પ્રભુ કહેવા દેશે આ પાટમાં એક જ વેણ આલું છે ભાઈ, અને કોઈ કહેવા દેશે કીધા વગર દેહમાં દેરું નહીં ભાઈ.
મા મા.
પ્રભુ પ્રભુ ને પ્રભુ. જો ભાઈ, પ્રભુ પ્રભુ ને પ્રભુ. કોઈ કહેવા જેવું છે ભાઈ કીધા વગર આવી નહીં ભાઈ.
સે વધાવો ભાઈ થાય.
એક જ વેણ જોવે છે, બીજી કોઈ કલમ નાખવી નથી ભાઈલા. પ્રભુ પ્રભુ ને પ્રભુ ભાઈ.
શેમાં?
શેનજી ભુવા, ગોદડા ફેદવા અહીંથી ગાભા ફેદવા આવી કોઈ મારે કહેવું નથી.
શેમાં હો? નથી માં. બાપો
પણ માનવીઓ ગુના ભજવાડ તો માનવી કરતા આયા છે.
બાપો બાપો.
અમે હોજથી પાટ ઢાલ્યો છે.
ન્યાય ભુવા પાવળિયો કરવો તો પાંચ મિનિટમાં ન્યાય થઈ ગયો.
બાપો બાપો.
એ મનરિયો સભા વાળું પંચ વાળું રાવણા વાળું આજ તો આ ચામુંડના મને એનું ભોણું જમાડ્યું છે ભુવા પાવળિયો.
મામા મામા
એના ડર ધર્મા તે એ પ્રમાણે માતાએ તમને ટકે લાખી છોડી મેલ્યા છે.
મામા
શું કહો ભાઈ, આ ચામુંડના ખાતામાં કોઈ હવે તમે શેનજી ભુવા આ માણસને એમ કહું છું કોઈ ભૂલ ચૂક કરજો મતલે.
મામા
શું કહો ભાઈ, ગમે એટલી ભૂલ ચૂક થઈ ગઈ હોય, કોઈ ગુનો કર્યો, કોઈ ભદવાડ કર્યો પર હોય, હા તમારા નોને હો ગૌનું શેટું પડી ગયું હોય, ઓને નમી પડજો ભાઈ.
ખરું માં મા
આ માતા તમને ટકામાં છોડી મેલશે ભાઈ.
મામા
આ સમય આવશે, પળ આવશે, વેળા આવશે એટલે આ તારી ભજીમાં વસ્તી હમા હે ને એવો મોડવો થશે લે. શું કહું, તે સ્વભાવવાળું લડાઈ ઝઘડો તો ભાઈ એમ બેઠા હોય, કુટુંબમાં બેઠા હોય, લડાઈ ઝઘડો થાય કુટુંબમાં.
મામા મામા
શું કહું, તમે માણસો અને બૈયું આ વઘરો છે, ઝઘડો છે ભાઈ, કોઈ ઝઘડો એટલો કોઈ લોબા પડો નથી ભાઈ. એટલે એકબીજાના કોઈ દેવ થોડો ખરા નર માનવી તમે થઈ એકબીજાના દેવ એકબીજા પર જેવો હોય ને ભાઈ, તો એનું થાય ના હરખેથી આલી દેજો માતા એમ પૂછું.
ખરું મામા ખરું ખરું ભાઈ
શું કહું, તમે દેવને કોઈ તમે કોઈ ભળાયું નથી ભાઈ. એવું થોડું હોય કે દેવ આગળ તમે ઊંધા પૈણાયા કરો ને માથે પસાડો તો દેવ જાય. તમારી ઓતડી કલ્પનાય તો દેરું ફટલે ભાઈ એનું મઢ છોડીને દેરું જાય વગર રહેતું નથી.
ખરું ભાઈ.
એટલે તમને મોનવીને ખબર છે, આ ભુવાની જોયું છે, પાવળીની જોયું છે, તમે કોઈ જાગતા મુતરતા મત ઉતરજો ભાઈ.
સાચું
જે જે ખબર હોય એ પ્રમાણે એનો ન્યાય આલજો પર માતા એમ પૂછું.
બાપો બાપો ખરું
શું કહું, અન આ દેરાને બાર મહિના સો મહિના કે બે વાર ઉભો રાખો છે, દેરા ઉભો રહેશે લ્યા.
ખરું
શું કહું, કોઈ મોડવામાં આડે નહીં થાય કે ચોય કોઈને ધૂણવાય નહીં આવી.
મામા
એનો માટ બચશે, એનો નિયમ બચશે, એનો ન્યાય બચશે તો દેરું કોઈ કોઈને સહકશે.
મા ને મા મા ખરું
શેનજી ભુવા, એક ભાઈના ઘેર ઝાપડી માતા છે, એક ભાઈના ઘેર શિકોતર માતા છે ભૈલા.
મા
શું કહું, આ બે દેરા હહોના ભર્યામ દાહી પર ભુવન તો ટાળાય ઘણા કર્યા છે, છેતરીને ઘણા ગયા છે, ન્યાય ઘણા આલ્યા, ભુવા ધૂણ્યા છે ઘણા, પણ હરખાઈ આવી નથી.
બાપો ને
પણ હરખાઈ કોની નથી આબા દીધી એક આ ચામુંડ માતાએ. ચામુંડ માતાના પૂછ્યા સિવાય બધું કાર્ય કર્યું એટલે હરખાઈ આવી.
ને
સભાવાળો આ જે જે દાડે કરો ને એન દાડા ગોમખેડાના હરમનને નાણાંનો ટેટો આલજો લ્યા.
મામા બાપો
પછી આ ચામુંડ માતાને થાળ નાણાં આલજો લ્યા. આ ભાઈના ઘેરના ઘેરથી કરો તોય કરજો ને આ ભાઈના ઘેરથી કરો તોય કરજો લ્યા ભાઈ. શું કહું, પછી ભૂમિકાની માતાનો થાળ નાણાંનો ટેટો આલજો લ્યા ભાઈ. શું કહું,
મામા
ભુવા ગોટા વાળી વાળી જતા ગોટા નાવાલ્યા હોતા ભુવા પાવળિયો આ દાડા ના હોત હું રાવણની માતા કહું છું.
બાપો બાપો.
શું કહું? ભુવા તો ઘણા આયા ભાઈ, દાંતીવાડા બાજુથી આયા, બિહાર બાજુથી આયા, આ બાજુ ચિત્રાણી બાજુથી આયા, પણ હરખાઈ નથી આવી ભાઈ. શું કહું? હરખાઈ આવી જાય ભાઈ. ભાઈ એમાં હંપ રાખજો, કુટુંબમાં રાગ રાખજો.
મા મા
લ્યા આ મારું દેવનું એટલું કહેવું છે, તમે માણસો કટકાર રોટલા બદલે ઝઘડજો, પણ અમારા દેવ આગળ તમે ઓગળી મત કરજો. લ્યા આ જે તે ગુના કર્યા પર જે તે ભજવાર થઈ ગયા હોય પછી તમે ગાભો મત ફેંચો શું બદલે માતા શું બદલે માતા મેલી.
મા મા
આ ફેદવા જાહો તો હરખાઈ ની આ ફેદાઈ જાહે લ્યા.
સતવસન.
હા, ઓની આટલો ગુનો કર્યો, ઓની આ ભજવાડ કર્યો તો મારે આ કરવું છે, એ કરવા જાહો હરખાઈ નહીં આવે લ્યા. શું કહું? કોઈ ઊંડા ઉતરજો મત અને ઢોલો ઢોલામાં રળિયામણો કરજો પરો.
હા સતવસન
કાલ ચડી દુનિયાનું છોકરું કોઈ હાગું થાય નહીં, હાગો થાય ભાઈ થાય લ્યા.
બાપો.
હું તો ભાઈએ નહીં કહું છું, જે તે આગળ તમારે જે તે લડબોલ હોય બધું ઊંડા કુવામાં નાખજો. તમારા બૈરાના ઝઘડાવાળી આ ભાઈ એક થઈ નીકળ્યા.
ખરું.
શું કહું? એટલે ભાઈ તમારે કોઈ ક્ષેત્ર બાબતનો ઝઘડો હોય, કોઈ શેઠા બાબતનો ઝઘડો હોય કે ઘર બાબતનો ઝઘડો હોય, બધું ઊંડા કુવામાં નાખજો. માતા એમ પૂછું ભાઈ, કોઈ ભુવા કોઈ હાલના કોઈ ભુવા તમને એક નહીં કરી ગયેલા.
સતવસન ભાઈ નહીં કરી કે હાચું
ભુવા મળશે ફેદા મળશે કે આ આ ભાઈ આ કાવતરું કરીને પેલા ભાઈ આ માતા મિલી છે, આવું કહેવા વાળા મળશે, કોઈ એક કરવા મળશે નહીં જાય. શું કહું?
હાચું ભાઈ હાચું હાચું.
એટલે આ હંફીથી હળીમળી કરી નાખો લ્યા. પણ જે દાડે કરો ને આ ભાઈના ઘેરથી કરો તો એને ભલે એકસો એકાવન હાલે કે બહી એકાવન હાલે, એના ઘરનો થાળે નાણો ટેટો જોશે.
મામા
અને આ ભાઈના ઘેરના ઘેરથી કરો ને તો બહી રૂપિયા કે બહી એકાવન એનો નાણાંનો ટેટો લેવો પડશે, થાળી નાણાંનો હપ્તો લેવો જ પડશે, ભલે એકબીજા ખર્ચે કરે.
બાપો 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 હાચું
શું કહું? પણ આ કરવું પડે તરે માતા દહ વર્ષે ને વર્ષે નહીં જાય.
ખરું ખરું.
શું કહું? આ નિયમ કરશો ને એનો ડર ધર્માતું કરશો તો માતા એના ભર્યામ જતી રહેશે.
સતવસન ભાઈ
અને પછી પોનસી ભુવા આવશે, પોનસી માણસો માણસો એમ કે શું બદલે ભાઈ આ ભાઈના ઘેર માતા આવી, આ ભાઈના ઘેર માતા આવી છે, એકબીજા ઘેર ચમ માતા મિલી છે, હું વ્યવહાર કરી આવ્યો.
માં
પોનસી માણસોમાં ઝબકું મારી માતા વ્યવહાર કરી આવ્યો. શું કહું?
સતવસન
કોઈને પૂંઠા નહીં પાડું, પણ તમે માનવી એકડે રહેજો લ્યા. શું કહું?
બાપો હાચું
આમાં ભૂવા પાવડે કે આમાં માતાને કોઈ ભૂઠી મત પાડજો લ્યા. તમે આજ તમે દેવમાં બંધાઈ ગયા હોય તો એનો પેલા એને પૂરું પાડજો લ્યા.
હાચું
અમે ભૂવો પાવડે માતા બોલીને બીજું બોલશે.
સતવસન ને હાચું
પાવળિયો સભાવાળું રાવણા વાળું મોડવો તો વહેલા કરવો તો સભાવાળું, પણ એના સમા સિવાય પણ સિવાય કોઈ બનતું નથી.
ખરું ખરું.
સભાવાળો પંચવાળો આ ન્યાય થઈ જાય. આ સૈતર મહિનો આવતા આવતા ઓનો મોરી મોરી મોડવોય થઈ જાય અને આ ન્યાય એક એક થઈ જાય. પણ ન્યાય તમારે આલવાનો. હું માતા અમે ભુવા પાવળિયા ક્યાં વાળા ખાલી ન્યાય કરવો ના કરવો એ તમારા આમ પડ્યું. શું કહું?
હાચું હાચું.
એકબીજાના ઘેર દેરો વખો આલે છે, મગજે કોમ કરવા દેતું નથી, કેડિયું પકડે પગે પકડે છે ભઈલા. શું કહું?
બાપો.
મગજે તોમસી કરાવે, રોજેલો ભાતે પડ્યો અમુક ટાઈમે ઝઘડો કરાવે છે.
હાચું.
એટલે હરખાઈ લાવી દેજો માતા એમ કુસુલ્યા. પછી તમારે શેર માટીની ખોટ પડી છે, શેર માટીની ખોટે પૂરી માતાજી કરી આલ છે ભાઈ. શું કહું? હુવા તો કઈ કઈ જતા રહે કે આટલા આટલા મહિના હું દીકરો આલું, આટલા મહિના, પણ ભગવાનની માતાજીની રજા સિવાય કોઈ થાય શું કહું?
સત્વ ને રેટ વાત.
સમા આવશે, પળ આવશે, આ ચામુંડ માતાનો મોડવો થઈ જાહે. હું માતા બરોબર ચાર વાગ્યાને સુમારે ચામુંડ માતાને લઈને અને એના ટીકો દીકરા બોલ પૂરા કરેલો દેહમાં દેર દીકરાનો બોલનો તોલ ના કરેલો દેહમાં દેર રાવણની માતાની ભાઈ. શું કહું? આ મોડવાનો હવાનો ચોખાની રજા લેવા બેહાન એટલે ચામુંડ માતા કહે ને ચામુંડ માતા ભેળી હું માતા મેળવી લઈ અને હપાડું આવીને શેર માટીની ભૂખ પૂરી પાડી આવી.
હા,
શું કહું?
સત્વસંત
અમો ગોગો હોય ભેળો ભેળો ને ભેળો.
કરો.
શું કહું? પણ એમ કે હું માતા આ દારો ફેલ નહીં જવા દઉં. પછી તમે મોનવીએ ભુવા પાવળિયો કોહવટની માતાને, આ મઢવાળી માતાને, અલગ અલગ માતાને તમે જમી મારા કેશ આલ્યો છે મોરાવણની ધોવાઈ
બાપો બાપો.
પ્રભુ પ્રભુને સભાવળો.
મા મા
પછી તમારે ચોક જમીનો કુકવાય ચોક હેડે રહ્યો, જમીનો ચોક ભજવાડે પડ્યો છે, હોમે હોમે ફરિયાદી છે ને હોમે હોમે કાગળીએ થઈ ગયો છે. કેસ તમે હારવા ઉપર છો માતા રાવણની એમ પૂછ્યા. કેસ તમે હારવા ઉપર છો,
મા મા
હારી જાહો લ્યા, પણ આ માતા હોમે તમે લમણો કરજો લ્યા. વેણ તૂટી ગયો હોય તો વેણનું કમેન્ટ થઈ ગયો, એના હોમે કગરી પડજો લ્યા.
મા મા
હોમે વકીલે રોડ્યા છે લ્યા, કોઈ દરબાર નથી પાછા, તમારા તમારા માણસો છે પાછા. તમે કોની સાહેબ કોનીથી દસ્તાવેજ થઈ ગયા છે, નોમે બદલાઈ ગયા છે, સમા આવશે પળાવશે એ માણસો તમારા પછી આવશે લ્યા, પછી આવશે.
મા મા
પણ તમારો હકનો છે એટલું કાયદેસર માતા કરી આલ્યું લ્યા. શું કહો ગરદણી? તમારો હકનો એટલો કાયદેસર કરી આલ્યું, પણ અમારો દેવનો વિશ્વાસ રાખવો.
પડશે. ખરો.
જમીનો કજિયો હેડે આ માતાના ટોપો ભળાયા છે. આ ભાઈ જે પૈણ્યા એ ભાઈ ભળાયું છે, તમે જે પૈણ્યા એ ભાઈ ભળાયું છે ભાઈ. શું કહું? પણ હજી કઈ કેસ પાછો માતાજી નથી લ્યા, કોઈની માતાએ હપાડું હોભળ્યું નથી, જી નથી લ્યા. એટલે ઓનો બોલતો કરીને આ માતા હેડા છે તો માતા દાહે, પણ તમારું માણસનું પાણી એક મત મળતું નથી એટલે દેર દાત એક તન મન કરી મત કરીને અને ખોળો ભાગડી કરીને નમી પડો થાહે તો હગી હારી થાહે લ્યા.
શું કહું?
સતવસન છે. ખરું ખરું.
કો હોટાના દેરે ઉભો રહેશે, કેમ કે વાંજી રજા નહીં હોય એટલે કોઈ થાય નહીં, પોદરું ફરક છે નહીં. શું કહું? સભાવાળો વીરને ટોપું આલ્યું છે, ઓને ટોપું આલ્યું છે, જેટલી કાયદેસર છે જેટલું હકનું છે એટલું આ માતા ભેળીને તમે પૂરું પાડી આલશે.
સતવસન છે ભાઈ.
પછી સભાવાળો દૂરથી જેણા થઈ જાજો લ્યા. માતા એમ કહું છું. પછી પેલા વીરનો થોડો બોલતોલ છે લ્યા, એટલે એને પૂછીને થોડું છે પાછું થાળના ટકા જેવું છે પણ છે એમાં થોડો ભુવની ગોટો વાલ્યો, એમાં થોડું સંભાળજો માતા એમ પૂછ્યું લ્યા. એમાં ભુવની થોડો ગોટો વાલ્યો શેનજી ભુવા.
માં માં.
આજ હું ગોગાની કે ચામુંડ માતાની મોરી થાતી, એમાં ગોટો વાલ્યો શું છે શું નથી, પણ વીર રાજી થઈને બેઠો નથી માતા એમ પૂછ્યા.
ખરું.
વગર પડી વીરને બેહાડ્યો પરો લ્યા, આકલાથી ભુવની લ્યા, ભુવની આકલાથી વીરને બેહાડ્યો પરો છે. એનો સમો બન્યો તો પળ બની હતી લ્યા. દેર તો શું કરવા શું કરવાનું તું આવ્યું, આકલાથી ભુવની આ કાર્ય કર્યું પૂરું છે.
બાપુ. બાપુ.
શું કહું? એટલે વીરમાં થોડું ઊંડા ઉતરી વીરને પૂછજો લ્યા, વીર કોક કહેશે, વીર કહેશે ને વીર ના કહે તારે ગોગો બેઠો માતા સહુ બેઠી છું લ્યા.
બાપુ.
સભાવાળો પંચવાળો હવને હારો હવને મજા હવનું આયા બેઠાનું પરમણ રહેશે. શું કહું ભાઈ?
સતવસન.
મજા.
તે ધર્મથી ટુકડાજો, પાપથી શેટા રહેજો અને હંપ રાખજો ભાઈ. હંપ રાખશો તો તમારું ગોળાનું પાણી શેટું જાહે. માણસું તો નહોતી વાતો કરશે ભાઈનું જુદા કરવા ભાઈ આગા પાસે કરીને જતા રહી, તમે ભાઈ ભાઈ લડીને મરી જાહો લ્યા.
વાત હાચી
શું કહું?
માં માં.
એક રહેજો.
હાચી વાત.
આ બધાના જે છે ને એકબીજાના થાળી ના બોલતો એ પૂરા પડી જાય, એક થઈને રહેજો લ્યા. હરખાઈ આવી જાય લ્યા. અને એક દાડો સમો આવશે, પળ આવશે, વેળા આવશે, રોમપરામાં વાત કરાવી હું માતા ભીડે કે મારો બધો હોય ના આ પોખડો પોખડો વેરાઈ આ ચમ ચમ શું એવું મેં કાર્ય કરી આવી લ્યા.
હાજો.
શું લે ભાઈ, સો વરના ડોહાથી મોડી સો મહિનાનું બાળ ઘોડિયા મૂંઝ્યું છે એને બધા.
માં માં.
શેનજી બુઆ હું માતા ભેળે રહીને છે રંગે સંગે તમારો મોઢો ભેળીને પૂરું પાડી આવ્યું.
માં માં. સતવસન.
વસ્તી હમા હે નહીં લ્યા. શું કહું?
સતવસન.
લે હવ સભાને મારી માતાના દાદા રોમ રોમસી અને આ જે કરો એના દાડા કોક નેમો ભરાય. આ કમર ઉતરીને એટલે એક એકનો જે થાય ના ટકા જેવું થાય ને એનો આવી લીધો લ્યા. શું કહું? પછી હું માતા ભેળી રહીને સર મને વ્યવહાર કરી આવ્યો.
દાડા
સતવસન.
હવ સભાને મારી માતાના દાદા રોમ રોમ.
રામ રામ છે ભાઈ.